નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. બ્રેઇન સ્ટ્રોકને લઈને Rajkot માં સારવાર લઈ રહેલા કૃષિ પ્રધાન સાથે આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયાએ મુલાકાત કરી છે. છેલ્લા બે સપ્તાહથી રાઘવજી પટેલ બ્રેઇન સ્ટ્રોકના કારણે સિનર્જી હોસ્પિટલમાં દાખલ છે, ત્યારે કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયાએ સિનર્જી હોસ્પિટલ પહોંચીને રાઘવજી પટેલ સાથે મુલાકાત કરી. તબીબોએ આરોગ્ય પ્રધાનને રાઘવજી પટેલની કેસ હિસ્ટ્રી તેમજ તબિયત અંગે માહિતી આપી હતી. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાયા છે. લકી, મનસુખ માંડવિયા પહોંચ્યા હતા રાઘવજીના ખબર અંતર પૂછવા માટે, વિગતો શું?
જે આપને જણાવી દઉં કે છેલ્લા બે દિવસ બે સપ્તાહથી રાઘવજી પટેલ કૃષિ મંત્રી જે પ્રાઇવેટ હોસ્પિટલમાં બ્રેન સ્ટ્રોકના કારણે દાખલ છે, જેને લઈને અલગ અલગ નેતાઓ દ્વારા તેમના ખબર અંતર પૂછવામાં આવ્યા છે. જ્યારે આજ રોજ મનસુખ માંડવિયાએ તેમની મુલાકાત લીધી હતી અને ખબર અંતર પૂછ્યા હતા. રાજ્યના કૃષિ મંત્રીના જે ખબર અંતર છે તે પૂછવામાં આવ્યા હતા અને તેમની મુલાકાત લીધી હતી. ત્યારે તબીબોએ પણ રાઘવજી પટેલની કેસ હિસ્ટ્રી તેમજ હાલ તબિયત અંગે માહિતી આપી છે. હાલ જે પ્રથમ વખત જયારે ડોક્ટરનું નિવેદન આવ્યું ત્યારે તેમણે કીધું હતું કે તેમની તબિયત છે તે સુધારા ઉપર છે. ત્યારે જે મનસુખ માંડવિયાએ આજરોજ મુલાકાત લીધી હતી. જી.
જી, આભાર આપનો માહિતી આપવા માટે.